નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભાવનગર જિલ્લામાં તલ મર્યાદિત વાવેતર વચ્ચે ભાવ ઉંચકાયા છે. પાંચ વર્ષમાં મણના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે. દાંતા નજીક એસટી બસ ઢાળ ન ચડી શકી અને પચાસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકી. આઠ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થવા પામી છે. સરકારી નોકરીઓમાં આવી રહી છે મોટી ભરતી. સીએપીએફમાં એક લાખથી વધુ જગ્યા ખાલી, બોતેર હજાર પદો પર ભરતી પ્રક્રિયા શરૂ. યુક્રેન સહિત દસ દેશોમાં વસ્તી ઘટી રહી છે. યુક્રેનમાં એક જ વર્ષમાં આઠ પોઈન્ટ દસ ટકા જેટલી વસ્તી ઘટી ગઈ છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં આતંકી હુમલામાં છ જવાનો ઘાયલ થયા છે. બે હજાર પચીસમાં પાંચસો ને સાઠ આતંકી હુમલામાં ઓગણીસો ને ચાર લોકોના મોત થયા છે. ભારતીય રેલવેએ વીઆઈપી કોટાના નિયમોમાં કર્યો છે ફેરફાર. તત્કાલ ટિકિટ માટે એક દિવસ પહેલાં કરવી પડશે અરજી. ભારતીય કબડ્ડી ટીમનો કે પૂર્વ કેપ્ટન ગંગા નદીમાં તણાયો હતો, માંડ માંડ જીવ બચ્યો. રાહત ટીમ ભગવાન બનીને આવી ચડી. ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી, અલકાયદા સાથે સંકળાયેલા ચાર આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. બે હજાર પચીસના પ્રથમ છ મહિનામાં નેશનલ હાઈવે પર અકસ્માતમાં છવ્વીસ હજાર સાતસો ને સિત્તેર કેસ નોંધાયા છે, જેમાં અનેકના મોત પણ થયા છે. દહેજ મામલે એફઆઈઆર થાય તો બે મહિના સુધી ધરપકડ ન કરશો, હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટનું સમર્થન. ઈરાદાપૂર્વક લોન ન ચૂકવનારા સોળસો ડિફોલ્ટર્સે બેંકના એક પોઈન્ટ બાસઠ લાખ કરોડ ચાઉ કર્યા છે, સંસદમાં આંકડો સામે આવ્યો છે. ભારત સામે પાકિસ્તાન ઘૂંટણીએ, તમામ મુદ્દા ઉકેલવા રાજી છે. શાહબાઝ શરીફ વાતચીત માટે હવે તૈયાર થઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.